જે ઘણા સમયથી એક અરવિંદ ભુવાજીનો વિવાદ છેડાયો છે, ત્યારે કોઈક ને કોઈક નેતાએ અરવિંદ ભુવાજીનો વિવાદ છેડાયો છે, ત્યારે કહેવામાં આવે છે કે ભુવાજી માનવામાં નથી આવતું કે ભુવાજી આવા કામ કરે છે, તેવા કામ કરે છે. ત્યારે અરવિંદ ભુવાજીને લઈને સોશિયલ મીડિયાની અંદર અને નેતાઓના કારણે ઘણો વિવાદ છેડાયો છે. ત્યારે અમે આજે એમને એક ગરીબ પરિવારને વારે આવ્યા હતા, ત્યારે આજે અમે એક કુવા ગામની મુલાકાત લીધી અને કુવા ગામની અંદર જે ગરીબ પરિવારને અરવિંદ ભુવાજીએ મકાન બનાવી આપવામાં આવ્યું છે, ત્યારે અમે અત્યારે કુવા ગામની અંદર છીએ અને અમારી સાથે તે લોકો પણ જોડાય છે. ત્યારે અમે એમને રૂબરૂ સવાલ કરીશું કે એમને કઈ રીતે અરવિંદ ભુવાજીએ અહીંયા હેલ્પ કરી હતી અને એમને અરવિંદ ભુવાજી કઈ રીતે અહીંયા મળ્યા હતા અને ગામમાં એમને કઈ રીતે મુલાકાત લીધી હતી અને પહેલી એમની પરિસ્થિતિ કેવી રીતે હતી, અત્યારે પરિસ્થિતિ એમને શું છે, તો આવો જાણીએ આપણે એમના અહેવાલથી.
ખરાબ.
શું કહેશો? પહેલા તો તમારું નામ જણાવશો?
હા, પરમાર બાબરભાઈ ધનાભાઈ, ગામ કુવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. મેં અરવિંદ ભુવાજી સાચા માણસ છે. અમારે ડોશીમાં ઓફ થઈ ગયા, કારણ કે મારા ભાઈને હૃદયનું દખ હતું. એ અરવિંદ ભુવાજી અમારા ભગવાન છે. અમે એની મેલડીમાં આમાં ભૂલમાંથી હાથ જોડ્યા હતા કે કાળુ ભગતની મેલડીમાં અમારું ઘરચાર પૂરું થશે. ખુદ મેલડીમાં ખુદ અમારું આવીને અરવિંદ ભુવાજી અમારું ઘર બની આલ્યું. મારા ભાભી અને પાંચ છોકરા અને મારા ભાઈને હૃદયનું દખ મટાડ્યું અરવિંદ ભુવાજીએ. અરવિંદ ભુવાજીએ અમારું આખું આખું ઘર કરી આલ્યું કે અમને એમ કીધું કે તમારે કોઈ બી તકલીફ હોય કરિયાણાની તો કે બરાબર અમન ફોન કરી દો અડધી અડધી રાતના. અમુક જે માણસો વિરોધ કરે છે એ કારણ કે ભુવાજી સાચા માણસ છે. અમુક માણસોને એમ કહેવું કે અમે અરવિંદ ભુવાજી ખુદ ગરીબોના ભગવાન છે. અમારું આખું ઘર બની આલ્યું છે અને અરવિંદ ભુવાજીને અમે ભગવાન માનીએ છીએ. અરવિંદ ભુવાજી અમારું કોઈ નહોતું. એ વખતે છેલ્લી ઘડી હતી. અમારે આઠ કુટુંબ અમે છેલ્લી અણીએ મરવા જઈ રહ્યા હતા, ત્યારે એની મેલડીમાં અમારું કામ સપનું પૂરું પાડ્યું. અરવિંદ ભુવાજી સાચા માણસ છે. અરવિંદ ભુવાજીને જે અમુક માણસો વિરોધ કરે છે, ખોટો વિરોધ કરે છે. અરવિંદ ભુવાજીએ કોઈ પાસે રૂપિયો માંગ્યો નથી અને અમારી પરિસ્થિતિ નબળી હતી અને મારા ભાઈ એને કીધું તો બોલીને પાર પાડ્યું કે તમારા ભાઈને હૃદયનું લખ ન અમે અઠવાડિયું ત્રીજે દાડે થતા 108 અમારે મગાવવી પડતી, કારણ કે મારા ભાઈને લખ મટાડ્યું. હવે ગાડી કોઈ દવાખાનું નથી. અમારે હવે ઓટોમેટિક ધંધો કાળુ ભગતની મેલડીમાં અરવિંદ ભુવાજીના આશીર્વાદથી ઓટોમેટિક ધંધો હેડવા મળ્યો ઓટોમેટિક. અને અરવિંદ ભુવાજી ભગવાન છે અમારા,
તો નમસ્કાર મિત્રો, આ પરિવારનું એવું કહેવું છે કે અરવિંદ ભુવાજી અમારે વારે આવ્યા અને અમને અમારે રહેવા માટે ઘર નતું, તો અરવિંદ ભુવાજી અમે ખાલી વિનંતી કરી તો અમારે રહેવા માટે એમને અરવિંદ ભુવાજી મકાન બનાવી આપ્યું.
સાચા માણસ.
જે લોકો સોશિયલ મીડિયાની અંદર ભુવાજી વિશે ખોટી ટિપ્પણી કરે છે અને ખોટી રીતે જે દલીલો કરે છે, તેમને એમના પરિવારનું કહેવું છે કે અરવિંદ ભુવાજી એક ભગવાન સમાન અમારે ગણી શકે અત્યારે, કારણ કે અમારે ખુદ પરિવારને કોઈ વારે નથી આવ્યો ત્યારે અમારી વારે અમારે એક અરવિંદ ભુવાજી એક ભગવાન બની એક મેલડી માના ભગવાન સ્વરૂપે જે અમારે ઘરે પધાર્યા હતા અને અમે એક એમને અરજી કરી હતી કે અમારે રહેવા માટે કોઈ આશરો નથી, અમારે છેલ્લે છેલ્લે બસ એક મૂળ કે મરો છે, અમારે બીજો કોઈ આધાર પુરાવો નથી.
અરવિંદ હા સાચું.
ત્યારે અરવિંદ ભુવાજી એમને પર એક દુઃખ જાણી અને એમને ઘરે અત્યારે બનાવી આપ્યું છે. અને એમને એક ભાઈને પણ એક એવી તકલીફ હતી, તો એમના ભાઈ પણ અમારી સાથે છે, એમને પણ એક દુઃખ એમને મટાડ્યું છે અને તે અત્યારે એ પણ અરવિંદ ભુવાજીના ગુણગાન ગાઈ રહ્યા છે. અને જે લોકો સોશિયલ મીડિયાના અંદર જે અરવિંદ ભુવાજીનો વિરોધ કરી રહ્યા છે તેમને પણ એમના પરિવારનું કહેવું છે કે જે વિરોધ કરે એ વિરોધ તદ્દન ખોટો છે. અરવિંદ ભુવાજી એક સાચા વ્યક્તિ છે અને એક સાચો ભુવાપણી કરે છે, તો કોઈનો રૂપિયો લેતા નથી અને ગરીબોનો એક દર્દ દૂર કરે છે અને અમારા જેવા અનેક પરિવારોને એમને આશરો પણ આપ્યો છે, એવું એમનું અત્યારે મુખ્યથી કહેવું છે.
રૂપિયો લેતા નથી.
ત્યારે એમના એક મોટા ભાઈ પણ અમારી સાથે જોડાય છે. શું કહેશો આપણે? પહેલા તો આપણું નામ જણાવશો? શું કહેશો? પહેલા તો નામ જણાવશો આપણું?
આમાં પડશે ને?
ના ના.
લાવ સાહેબ. પરમાર.
પરમાર, મારું નામ ધજાભાઈ ધનાભાઈ, ગામ
કુવા.
કુવાળા. હવે
તાલુકો ભાભર.
અમારે ગરીબ પરિસ્થિતિ હતી અને અમને અરવિંદ ભુવાજીએ મકાન બનાવી દીધું. એમને અમે સાચા માનીએ છીએ. અને મારે વાલની તકલીફ હતી અને મેલડીમાં જે મેલડી માતાજીએ મટાડી છે.
અરવિંદ ભુવાજી.
અરવિંદ ભુવાજીએ અમારું દુઃખ દૂર કર્યું.
અમારું દુઃખ દૂર કર્યું. અમે એને ભગવાન માનીએ.
અમે ભગવાન માનીએ છીએ.
અમારું કોઈ નતું.
અને અમારો છેલ્લો એન્ડ હતો અને અમારો કોઈ નહોતો. અમે માતાજી અમે હાથ જોડ્યા હતા અરવિંદ ભુવાજી અમે, અને અમારો અને અમારે માતાજી વારે આવ્યા મેલડી માતા, અને અરવિંદ ભુવાજી સાચા છે.
ત્યારે અરવિંદ ભુવાજીની મેળ, કાળુ ભગતની મેલડીમાં વારે આવી. અરવિંદ ભુવાજી સાચા છે.
તો મિત્રો, એમના ભાઈનું પણ એવું કહેવું છે કે મારે એક વાલનું દર્દ હતું ત્યારે મારે વારે કોઈ નતું આવ્યું, ત્યારે ખુદ અરવિંદ ભુવાજી મારે વારે આવ્યા હતા અને એક મેલડીમાં ભગવાન સ્વરૂપે મારા ત્યાં આવ્યા હતા અને મારું દુઃખ દર્દ કર્યું. અત્યારે વાલનું દર્દ મટી ગયો છે, એટલે એ પણ એક ભગવાન સ્વરૂપે આખો પરિવાર છે જેઓ અરવિંદ ભુવાજીને એક ભગવાન સ્વરૂપે માને છે. જે પણ લોકો એમને ખોટી રીતે કોમેન્ટ કરતા હોય તેમને આ વિડીયો અવશ્ય જુઓ અને અહેવાલનો જવાબ આપો. હું JAYNTI THAKOR, cameraman Devraj Thakor.